મારું નામ નીતિન રમેશભાઈ બદ્રકિયા છે. મારું મૂળ વતન જામનગર જિલ્લાનું ધ્રોલ છે અને અત્યારે રાજકોટ ખાતે હું સ્થાયી થયેલ છું. રાજકોટની બાજુમાં પડધરી તાલુકો આવે છે, ત્યાં સરપદડ ગામ છે. એની સરકારી કન્યા શાળાની અંદર શિક્ષક તરીકે હું અત્યારે ફરજ બજાવું છું. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ અને શ્રી ગુર્જર સુતાર યુથ ફોરમ વડોદરા દ્વારા સંયુક્ત રીતે આયોજિત નવમા બાળ ઉત્સવની અંદર આજે બાળકો સાથે બાળક બની અને ખૂબ મજા કરવાની એક મજા આવી અને ખાસ કરી અને આપણા જ્ઞાતિના બાળકો માટે આવો એક વિશેષ કાર્યક્રમ થતો હોય. આમ બાળ ઉત્સવ નામ છે, પણ મારી દ્રષ્ટિએ તો આપણા જ્ઞાતિ માટેનો એક વાર્ષિક ઉત્સવ કહેવાય. જેમ સ્કૂલની અંદર આપણે વાર્ષિક ઉત્સવ કરીએ અને એમાં બાળકો પોતાની મનગમતી કૃતિઓ રજૂ કરે છે, એ જ પ્રકારનો એક કાર્યક્રમ જોવાનો મળ્યો અને એક અનોખો કાર્યક્રમ, કારણ કે લગભગ આપણી જ્ઞાતિની અંદર ઘણા બધા કાર્યક્રમો જવાનું થતું હોય, પણ આ પ્રકારનો કાર્યક્રમ છે એ વડોદરા ખાતે પ્રથમ વખત જોવા મળ્યો, જેનો ખૂબ આનંદ અને રાજીપો છે. અને આ બદલ સમગ્ર ટીમને, ગુર્જર સુતાર પ્રગતિ મંડળના ટ્રસ્ટીગણ અને સાથે ગુર્જર સુતાર યુથ ફોરમના પ્રમુખશ્રી અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવનારા સમયમાં પણ બાળકો માટે જ, કારણ કે આપણા સમાજના બાળકો છે એ માત્ર આપણું ભવિષ્ય નથી પણ આપણા દેશનું પણ ભવિષ્ય છે, એમના માટે આવા ઉત્કર્ષ માટેના જુદા જુદા કાર્યક્રમો ખૂબ સરસ રીતે થતા રહે એવી હું આ સમગ્ર ટીમને શુભકામનાઓ પાઠવું છું. અને ખાસ મને આ કાર્યક્રમ માટે અતિથિ વિશેષ તરીકે બોલાવી અને મારું જે સન્માન કર્યું એ બદલ પણ હું આ સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભારી છું. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હું ગીતા વઘાણી. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ અને શ્રી ગુર્જર સુતાર યુથ ફોરમના આ એક પ્રયાસ થકી આજે સતત નવમા વર્ષે આ બાળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મને એક ચીફ ગેસ્ટ તરીકે આમંત્રણ આપ્યું. એ પહેલા સૌથી પહેલા તો આપ તમામનો હું આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. સૌથી મહત્વની વાત મારે એ કહેવી છે કે અહીંયા જે બાળકો હતા એ લોકોએ અદ્ભુત પરફોર્મન્સ આપ્યું છે અને એમના માટે એક પ્લેટફોર્મ જે પૂરું પાડ્યું છે એ પણ એક સરાહનીય છે. આપણા સમાજમાં કદાચ આવા જે પ્રોગ્રામ છે એ ઓછા થતા હશે, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી નથી થતા વડોદરા સિવાય. વડોદરામાં જે બાળકોએ પરફોર્મન્સ આપ્યું, 70 જેટલા બાળકો ઉત્સાહભેર અહીં આવ્યા હતા. ડાન્સ કોમ્પિટિશન હોય કે પછી રંગોળીની સ્પર્ધા હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય કે પછી 1 મિનિટ ગેમ શો, આ તમામમાં ઉત્સાહપૂર્વક તેમણે ભાગ લીધો. ખાસ કરી ડાન્સ જોવાની ખૂબ જ મજા આવી અને સાથે સાથે લોકો પણ એટલા એપ્રિશિએટ કરતા હતા તમામ નાના બાળકોને.
નાના બાળકોની જો વાત કરવામાં આવે તો કુલ 70 જેટલા બાળકો, 7 જેટલી ગેમ્સ હતી. દરેક દરેક જેટલી સ્પર્ધામાં ત્રણ ત્રણ ઇનામ વિતરણ કરવામાં આવ્યા. સૌથી મહત્વની વાત એ કે આ તમામ બાળકોને એક આશ્વાસન ઇનામ પણ આપવામાં આવ્યું, જેથી કરી કોઈ પણ બાળક નિરાશ ન થાય અને તેમને એવું ના લાગે કે મને ઇનામ નથી મળ્યું. ખૂબ જ આ એક સારો કન્સેપ્ટ છે અને આજ સતત 9 વર્ષથી આટલું સફળતાપૂર્વક જે કાર્યક્રમ કરે છે બદલ ફરી એક વખત હું તમામને અભિનંદન આપવા માંગુ છું અને આ તમારું જે કાર્ય છે આગળ ને આગળ વધતું રહે એવી પણ હું શ્રી વિશ્વકર્મા દાદા પાસે પ્રાર્થના કરીશ. જય વિશ્વ.